તમે નાના હતા તે નાળિયેર પાણી તમે બહુ પીધા એમ બધા કહે છે. પીતા ને પહેલાં તો બહુ નાળિયેર પીધા નાનપણમાં. પૈસા હતા તે? ના રે, એના પૈસા ક્યાં કોઈની પાસે હતા? પૈસા હોય તો શું પૈસા ક્યાં કાઢતા? આપણે વૈશ્રામ બાપા છે ને ડેલાવાળા, તે હું નાનો, વૈશ્રામ બાપાને મારી પર થોડોક વાલ વધારે, એટલે એ આમ તો કોઠા હુજવાળા પહેલેથી. ગામમાં કંઈ એવું હોય, ભાઈમાં માથાકૂટ હોય કે બીજું કાંઈ ઝોણનું કામ હોય તો આમ પૂછવા ઠેકાણું, અને કોઠા ખુશ કોઠા હુજવાળા એવા. એટલે ગામમાં ગમે તે કોઈની જાન આવે, એવો કંઈ પ્રસંગ હોય એટલે હમાસા દઈ જ દે, ગીતાને મોકલજો. એટલે હું વશરામ બાપાને ઘેરે વયો જાઉં. હવે વશરામ બાપાનું ઘર આ આ આખું અત્યારે તો બધે પરા થઈ ગયા, ત્યારે આખું ગોળાઈવાળું ગામ, અને એનો શેરી એ મેઇન રસ્તા પર એવી રીતે પડે, અહીંયા ખૂણા ઉપર ઓટો, અને ગમે એ વરઘોડો નીકળે એટલે શેરીની મોરથી નીકળે. એટલે આવું કોઈ જાન આવ્યું હોય એટલે અહીંયા ઓટે સવારમાં બેસી જાય નવ સાડા નવે, કોઈ છોકરાને મોકલે કે ઓલે ગીધાને મોકલે, એટલે હું ત્યાં જાઉં. હવે ત્યાં પછી બેસવાનું, એટલે થોડીક ટાઈમ થાય એટલે વરઘોડો નીકળે. વૈશ્રામ બાપાએ એની શેરીમાં આગળ એની ડેલી આવે, અને ડેલી પાસે એને બે ત્રણ પાણા મૂકીને એક સિંદૂરવાળું પાણું અને ત્યાં કાળી ધજા ખોડી દીધેલી, એના ડેલી પાસે હોય જ ખૂણા ઉપર. અને આવું વરઘોડાનો ટાઈમ હોય ને તો એ બધું વ્યવસ્થિત જોઈ લે, દેખાય છે કે નહીં એમ. એટલે વરઘોડો જ્યાંથી ત્યાંથી નીકળે એટલે તરત વરઘોડા નીકળે એટલે એની ભેગો એક માણસ હોય, એની પાસે કોથળો હોય સણિયો, અને એની અંદર નાળિયેર ભરેલા હોય, વી પછી નાળિયેર હોય એની પાસે.
તો વરરાજાના પટલ થતા હોય એ જ હોય ને?
ના ના, એવું ન હોય. એમાં કંઈ કોથળો કોણ રાખે એવું કાંઈ ન હોય. એમાં શું હોય, ઘણાને વરરાજા પાસે રહેવાનો શોખ વધારે હોય, વરરાજા ભેગું રહેવું, પણ આમ એને કંઈ ખબર ન પડતી હોય. એટલે આ બધા છે ને વરઘોડો નીકળે તો એ આ કોથળો એને પકડાઈ દે, એટલે એને મજા આવે ને સૌનું હાલે અને વિઘન ન આવે. એટલે બરોબર ત્યાંથી વરઘોડો નીકળે એટલે વૈષ્ણવ બાપા તરત એ ભાઈને બોલાવે, જેની પાસે કોથળો હોય ને એને બોલાવીને કહે કે ભાઈ આ જો સામે એ કે મેલી જગ્યા છે, ઓલી કાળી ધજા દેખાય ને એટલે અહીંયા ચાર નાળિયેર દોડવવા પડે અને શેરી આમ ઢાળવાળી, એટલે અહીંથી તું દડો મૂકીને તો એ સીધો વશરામ બાપાને ડેલે અટકી જાય. એટલે ઓલા તરત મેલી જગ્યા હોય ને આવો શુભ પ્રસંગ હોય એવું નામ પડે એટલે તેમાં કોઈ આનાકાની કરે નહીં, એટલે તરત કોથળામાંથી ચાર નાળિયેર ત્યાં મૂકે અને પાટા મારે એટલે દળતા દળતા ત્યાં વૈયા જાય. એ જેવો વરઘોડો વયો જાય એટલે તરત મને કે જા બટા લેતો આય, અને સારે નાળિયેર પછી એમાં ત્યાં સાલોતરા બાલોતરા ઉતારી ફોડીને નાળિયેરના પાણી પીએ અને શેષું ખાઈએ, આજુબાજુમાં કોઈ બોલાવીએ. તો એ આ આખા વરમાં તો સમજી લે ને પાંચ છ હજારનું આવતી. તો એ તો બધા અહીંયા જ લગ્ન કરતા. એ અમદાવાદ ને સુરત કે બહુ ઝાઝા બધા હતા નહીં, એક બે હોય પણ લગ્ન પાછા અહીંયા જ હોય એના બધાના. એટલે વરની અંદર પાંચ છ હજારનું આવે ને તે જલસો પડી જાય, ચાર ચાર નાળિયેરના પાણી પીવાની એની શેષું ખાવી. એટલે એ અમે નાનપણમાં એ બહુ સારો ધંધો કર્યો. મૂળ.